હેલો ગાઈસ, તો યાર આજના વિડીયોમાં આપણે ફરી એકવાર કરવા જઈ રહ્યા છીએ. અરે આપણી પાસે જે ગનના ક્રેટ્સ પડેલા છે એને આજે આપણે ઓપન કરવાના છીએ યાર. તમે તે તો ગાઈસ હવે આપણે ફટાફટ જે વોલેટની અંદર જતા રહીએ અને જે ફટાફટ જે ગનના ક્રેટ્સ છે આપણી પાસે એને ઓપન કરીએ.
तो करना, परेशान हो गए हम लोग 2.5 साल से।
હા યાર, વોલેટમાં તો જવા દો યાર.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો ગાઈઝ આપણે આવી ગયા છે વોલેટ સેક્શનની અંદર. તો ગાઈઝ હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આજના વિડીયોનો લાઇક ટાર્ગેટ આપણે રાખીએ છીએ ફક્ત ને ફક્ત 5000 લાઇક. તો આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો. અને આગળના જે બે વિડીયો હતા આપણા ખોખા ખોલના, એ બે વિડીયોની અંદર તમારો સારો એવો રિસ્પોન્સ છે, તો આ વિડીયોની અંદર પણ સારો એવો રિસ્પોન્સ મને આપશો એવી આશા કરું છું. તો આ વિડીયોમાં સપોર્ટ કરશો ને ભાઈઓ?
नहीं।
તો સૌથી પહેલાં આપણે ઓપન કરવાના છીએ સ્કારનું બોક્સ. તો સ્કારના બોક્સની અંદરથી આપણને MP40 મળી છે 24 કલાક માટે, કંઈ વાંધો નહીં. બીજી MP40 છે ન્યૂ યરવાળી, એને પણ ઓપન કરીએ. તો એ પણ આપણે ડબલ બોક્સ ઓપન કરીશું અને આપણને મળી છે એ પણ દિવસો માટે, એટલે કે 24 24, એટલે કે 2 દિવસ સુધી આપણને મળી. અરે યાર કવિશભાઈ, વિડીયો બનાવું છું યાર, શું કરો છો? આપણે હવે ઓપન કરીશું M4A1નું બોક્સ. તો જોઈએ શું મળે છે આપણને. ઓ ભાઈ સાબ, ત્રણ આપણને આ જે સ્કીન છે સારી એવી M4A1ની એ તો મળી ગયેલી છે. અને આમાં આ જે બોક્સ હોય ને એની અંદર ખાલી મેજિક ક્યુબ દેખાડવા પૂરતું જ હોય છે, એટલે કે આની અંદર મેજિક ક્યુબ છે એવું ખાલી દેખાડે અંદરથી. મને અત્યાર સુધી આમાંથી બોક્સમાંથી મેજિક ક્યુબ મળ્યું નથી. અને જે આપણે લક રોયલની અંદર, ડાયમંડ રોયલની અંદર પણ હોય છે, એમાંથી પણ હરામ બરાબર મને મળ્યું હોય તો કંઈ, એમાં ખાલી મેજિક ક્યુબ આમ દેખાડે, મળે નહીં. તમને મળ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો મારા ભાઈઓ. અને મને તો મળ્યું નથી. હવે આપણે એને ઓપન કરીએ, ડાયરેક્ટ 5 બોક્સ ઓપન કરી નાખશું, જોઈએ શું મળે છે. તો 1, 2 અને 3. તો આપણને મળ્યા છે 4 ડાયમંડ રોયલ વાઉચર અને 1 વેપન રોયલ વાઉચર, જો કે એક સારી એવી વાત કહેવાય. એની કિંમત પણ સારી એવી છે ડાયમંડમાં ગણવા જઈએ તો એ પણ સારી વાત કહેવાય, સારું મળ્યું. અને પછી આ બોક્સ ઓપન કરીએ તો એમાંથી આપણને પેન્ટ ને એવું બધું મળ્યું, તો એની જરૂર નથી. આપણે ફ્રેગમેન્ટ્સ જોઈએ શું મળે છે, એ પણ ટટ્ટી વસ્તુ મળી બધી. પછી હવે આપણે ઓપન કરીશું એકેના 8 બોક્સ. ભાઈ સાહેબ ગજબ ગજબ વસ્તુઓ આપે છે યાર આ લોકો. તો હવે આને ખોલીએ તો એ પણ નહીં આપે યાર. આ મને લાગે છે આ જેટલા પણ બોક્સ છે ને એ બધા આપણે ખોલશું ને તો પણ એક ગન સ્કિન પરમનન્ટ નથી આપવાના આપણને આ તો. તો ગાઈઝ અહીંયાથી આપણને કંઈ જ મળ્યું નથી. અને હવે આપણે ઓપન કરીશું જે એકેના ટોકન્સવાળું ક્રેડ્સ છે એને, જે આપણને ઇલાઇટ પાસની અંદરથી ફ્રીમાં મળ્યું છે. તો અહીંયાથી ફ્રીની વસ્તુ જેવો મળશે યાર. <laughs> તો અહીંયા આપણને ઘણા બધા ટોકન મળી ગયા છે, તો વાંધો નહીં, આપણે એને છેલ્લે અપગ્રેડ કરી નાખશું એકેને વધારે લેવલની. અને આ એકે આપણને પરમનન્ટ મળી ગયેલી છે પહેલાં, તો આપણને એકે નહીં મળે એમાંથી. અને આ સ્કીન પણ આપણને યુએમપીની સ્કીન આપણને બધાને ફ્રીમાં મળી હતી, એટલે આમાંથી સ્કેનર નીકળશે. તો યાર જે ફ્રીની વસ્તુ પહેલાં આપી દીધેલી હોય એ જ આપણને ફરીવાર ફ્રીમાં આપે છે યાર આ લોકો, શું કહેવું યાર આમને. તો હવે આપણે ઓપન કરીશું શોટગન. શોટગનના બે ક્રેડ્સ છે, એને ઓપન કરીએ તો 24 કલાક 3 દિવસ, વાંધો નહીં વાંધો નહીં, લૂંટી લ્યો લૂંટી લ્યો. ફ્રીની વસ્તુમાં હરામ બરાબર કંઈક સારું આપતા હોય તો. આ પણ ઓપન કરી નાખીએ આપણે ફટાફટ. હવે ક્રેટ્સ ઓપન કરીશું, કારણ કે મુઝસે દેખા નહીં જા રહા યાર. તો ગાઈઝ અહીંયા આપણે વિડીયો ફાસ્ટ કરી નાખ્યો છે. આપણને ટટ્ટી ટટ્ટી વસ્તુઓ મળી રહી છે, એટલે કે સ્કિન તો મળી રહે છે પણ દિવસોવાળી યાર, પરમનન્ટ નથી આપી રહ્યા. તો એડબ્લ્યુએમનું બોક્સ ખોલીએ અહીંયાથી. તો એ જોઈએ આપણને શું મળે છે એડબ્લ્યુએમના ક્રેટ્સમાંથી. ઓ ભાઈ સાહેબ યાર, એડબ્લ્યુએમના બોક્સમાંથી એસકેએસ.
कुछ भी कुछ भी।
તો ગાઈસ હવે ઓગનું ઓપન કરીએ તો ઓગમાં પણ આપણને કંઈ જ નથી મળ્યું. અને હવે બે બોક્સ વધ્યા છે, ફ્રેગમેન્ટ્સ ઓપન કરી લઈએ. હવે એસકેએસને ઓપન કરીએ. તો આપણે ઓપન કર્યું અને આપણને મળ્યું. તો ગાઈઝ આપણને કંઈ મળ્યું નથી, પણ આપણને જે ઘણા બધા ટોકન મળ્યા હતા એને આપણે હવે એકેમાં અપગ્રેડ કરવામાં વાપરીએ. તો આપણે આવી ગયા છે, આપણી પાસે 4 લેવલની એકે છે અને હવે આપણે એને 5 લેવલની કરીશું.
तुमसे ना हो पाएगा।
તો ગાઈઝ ટોકન પણ આપણી પાસે વધારે નથી, 58 ટોકન છે અને 240 જોશે 5 લેવલની કરવા માટે એકેને. તો કંઈ વાંધો નહીં, આપણે પૈસા આવી જશે ત્યારે કરી નાખશું. અત્યારે તો ડાયમંડ પણ નથી અને ટોકન પણ નથી. તો ગાઈઝ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
Join the battle.
મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. તો ગાઈઝ વિડીયો પૂરો કરીએ એના પહેલાં વાત કરીએ. તો ગાઈઝ થોડા સમય પહેલાં મેં તમને જબરદસ્ત વેબસાઇટ વુલ્ફ 777 વિશે જણાવ્યું હતું, જેમાં 1 કરોડની બમ્પર પ્રાઇસ સાથે કોન્ટેસ્ટ યોજાયો હતો, જે હાલ પૂરો થઈ ગયો છે અને હવે એના રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. સિમ્પલી રજીસ્ટર કર્યા બાદ તમારે 6 આંકડાનું એક ટોકન ખરીદવાનું હતું અને રિઝલ્ટ સાથે મેચ થાય તો તમે કોન્ટેસ્ટ જીતી લેશો. તો આમાં 3 ઇનામ રાખવામાં આવેલા છે, જેમાં પહેલું ઇનામ 51 લાખનું, જે જીતનાર કોઈ પણ એક વ્યક્તિને મળશે. બીજું ઇનામ 2.5 લાખનું, જે જીતનાર કોઈ પણ 9 વ્યક્તિને મળશે અને છેલ્લું ઇનામ 25,000નું, જે જીતનાર કોઈ પણ 99 વ્યક્તિને મળશે. વેબસાઇટની વધારે માહિતી માટે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં અને WhatsApp.